ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા માતા પિતાને એક મારો એક સંદેશ છે કે શ્રાવણ માસમાં આવતા પવિત્ર પૂનમના દિવસે આપણે રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ છીએ. અને આ તહેવાર આજે મારા આવતા ટ્યુશનમાં બાળકો છે એને સમજાવું છું કે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે એ માત્ર રક્ષાબંધનના તહેવારને આપણે બીજો પણ કહી શકીએ છીએ. એને માત્ર આપણે રક્ષાબંધનની પૂનમ તરીકે ઓળખીએ છીએ, એ જ તમને બધાને ખબર છે ને? પણ એને એક નારિયેલી પૂનમ તરીકે પણ ઓળખાય છે. કેવી પૂનમ તરીકે? નારિયેલી નારિયેલી પૂનમ તરીકે પણ ઓળખાય છે. અને આ નારિયેલી પૂનમ એટલે કે જેમ આપણે ખેડૂત ખેતી કરતો હોય ને, ખેડૂત ખેતી કરે ત્યારે વાવણી કરે તો શું કરે? લાપસી લાડુ બનાવે. એવી રીતના આજે જે ખારવા લોકો છે, ખારવા લોકો છે, જે ખારવા સમાજ, એ લોકો દરિયાની અંદર હોડી ચલાવે છે આખું વરસ. અને એ દરિયાની અંદર હોડી ચલાવે છે એટલે શું કરે છે? તો કે આજના એટલે કે રક્ષાબંધનના પવિત્ર દિવસે પૂનમ, શ્રાવણ મહિનાની પૂનમના દિવસે નાળિયેરી પૂનમ એટલે કહેવામાં આવે છે કે તે દિવસ એની ખેતી છે. શું છે? દરિયો ઈ દરિયો છે એ કોની ખેતી છે? તો કે ખારવા લોકોની, જે લોકો એમાં વહાણ ચલાવે છે, દરિયાને ખેડે છે. માટે એ પૂનમના દિવસે યજ્ઞ કરી અને એમાં શ્રીફળ પધરાવી અને પછી એ લોકો દરિયાદેવની પૂજા કરે છે. શેની પૂજા કરે છે? દરિયાદેવની. આ આ પણ મહત્વ છે એક પૂનમનું, માત્ર રક્ષાબંધનનું મહત્વ નથી. તે દિવસે ખારવા લોકો છે દરિયાની પૂજા કરે છે અને એ પૂજન સાથે બાળકો એ પણ આપણે સમજવાનું છે કે એનો શું શું મહિમા છે. પછી એવું કહેવામાં આવે છે કે બાળકને આપણે મીઠાઈ, તમે લોકો તો રોજ શું મમ્મી શીખવાડે કે આપણે ભાઈને રાખડી બાંધવાની છે અને મીઠાઈ ખવડાવવાની છે. આ બે જ વસ્તુનો આપણને ખ્યાલ છે, પણ એવું હોતું નથી. હું દરેક વાલીને સંદેશ આપવા માંગુ છું, દરેક બાળકને સંદેશ આપવા માંગુ છું કે દરેક બાળકને શીખવવા માંગુ છું કે તમને એટલું કહું છું કે રક્ષાબંધન એ માત્ર રાખડી બાંધવાનો તહેવાર છે નહીં. રાખડી તો આપણે બાંધવાની જ છે, તે દિવસ આપણે ભાઈને મીઠાઈ તો ખવડાવવાની જ છે, પણ એવું નથી. આપણે એની સાથે સાથે એક મસ્ત મજાનો પવિત્ર તહેવાર વિશે પણ સમજવાનું છે. અને એ તહેવારને દિવસે આપણે જ્યારે ભાઈને રાખડી બાંધીએ છીએ ને ત્યારે ભાઈની જે કુટેવો હોય છે, જો ભાઈ વાંચન ન કરતો હોય તો ભાઈને એવું કહેવાનું બેને કે આજથી તારે રોજ બે કલાક વાંચન કરવા બેસવાનું, મારે કોઈ ગિફ્ટ જોતી નથી, મારે કોઈ પૈસા જોતા નથી, આ મારે મારા માટે એક પવિત્ર ગિફ્ટ છે. શું કહેવાનું? તો કે તારે રોજ બે કલાક વાંચવા. આપણાથી નાના ભાઈ હોય તો એને કહેવાનું, તારે રોજ કલાક વાંચવા બેસવાનું, બે કલાક લેસન કરવા બેસવાનું. આ મને એક વચન આપ્યું કે મારે કોઈ કપડાં નથી જોતા, કોઈ પૈસા નથી જોતા. પછી તમારાથી મોટા ભાઈ હોય અને કોઈ કોલેજ કરતા હોય તો એને કોઈ કુવચન, કુ એટલે કે કુટેવો હોય છે કે માવા ખાતા હોય કે કોઈ એવી વસ્તુ હોય છે, તો એ છોડાવવાના પ્રયત્ન કરવાના. પૈસાથી આપણે કેટલા દિવસ રહેશે? પૈસા તો ભાઈ પાંચસો આપશે, પાંચ હજાર આપશે તો બે દિવસ રહેશે, પણ ઓલું આજીવન તમે એને સંભાળી શકશો. પછી કહે છે કે આપણા ભાઈ માટે આપણે ઘણું બધું કહે છે. પછી ભાઈ એવું કહે છે કે રક્ષાબંધનના પવિત્ર દિવસે જ્યારે આપણે ભાઈને ભાઈની સુરક્ષા માટે એને રાખડી બાંધીએ છીએ અને ભાઈ છે એ આજીવન બેનની સુરક્ષા કરે છે કે આજીવન તમારે એનું ધ્યાન રાખવાનું છે. પણ સાથે સાથે મારો એવો પણ મેસેજ છે કે જ્યારે ભાઈને મુસીબત હોય છે ત્યારે બેનની પણ ફરજ છે કે પોતાના ભાઈને, અને બેનની સાસરવેલની પણ ફરજ છે કે એના ભાઈને મદદ કરવા માટે એને જવા દેવી જોઈએ. આ એક પવિત્ર મેસેજ છે. આવું બાળકોને પહેલાં સમજાવવું જોઈએ માતા પિતાએ અને પછી જ તહેવારની ઉજવણી કરાવવી જોઈએ, જેનાથી એને ખબર પડે કે રક્ષાબંધન શું છે. આવા ઘણા બધા પવિત્ર તહેવારો છે. હમણાં આપણે પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસ ગયો, ત્યારે સ્વતંત્ર દિવસનું મહત્ત્વ સમજાવો. હર ઘર તિરંગા મોદી સાહેબે સરસ મજાનું કર્યું છે, પણ એની સાથે સાથે મારે એક પણ એ પણ મેસેજ દેવો છે કે પંદરમી ઓગસ્ટના દિવસે આપણે જે હર ઘર ત્રિરંગા ઉજવું હતું, એની સાથે સાથે આપણે એક એ પણ મેસેજ છે કે પોતે જે ત્રિરંગા છે એ પહેલાં આપણે ફરકાવી તો દઈએ છીએ, પણ એનો ઉતારવાનો સમય, ક્યારે ફરકાવવાનો સમય, ક્યારે ઉતારવાનો સમય, એને જે તે જગ્યાએ આપણે ડસ્ટબિનમાં ફેંકી દઈએ છીએ, એ એ આપણા ભારત દેશનું અપમાન છે. શું છે? એ ક્યારેય ડસ્ટબિનમાં ફેંકવો જોઈએ નહીં. એને શું કરવું જોઈએ? તો કે એને જમીનમાં ખાડો ગાળી અને જેમ આપણે માતાજીની પવિત્ર ચૂંદડી હોય છે એને આપણે શું કરીએ? તો કે પવિત્ર પાણીની અંદર આપણે પધરાવીએ છીએ. એવી રીતના એને એ જે રાષ્ટ્રધ્વજ છે એને અથવા તો ખાડો ગાળી અને જમીનની અંદર દાટવો જોઈએ અથવા તો એને પવિત્ર પાણીની અંદર પધરાવવો જોઈએ. એને જ્યાંને ત્યાં ડસ્ટબિનમાં ફેંકાતો નથી, એને પગની નીચે કચડાતો નથી. આ બધું આપણે શીખવાનું છે. અને હમણાં એક પણ બીજું પણ વ્રત ગયું છે, જે દશામાનું વ્રત હતું, એ અનેક શહેરોમાં અનેક જ્ઞાતિઓ ખૂબ કરે છે. તો એને પણ મારે એક મેસેજ દેવો છે કે મેં હું જ્યારે પધરાવા ગઈ દશામાની મૂર્તિ, ત્યારે લોકો છે ને જેની અંદર જે કુંડની અંદર પધરાવતા હતા ને એની અંદર જ પબ્લિક ઊભેલી હતી, એની અંદર જ જે પબ્લિક માણસો સેવા કરવા ઊભેલા હતા. એ તો સારું બાબત છે કે સેવા કરે છે, પણ મારું કહેવાનો મતલબ એવું છે કે દસ દિવસ સુધી તમે જે મૂર્તિને પૂજી છે એને તમે કચરાની અંદર ફેંકી દો છો, નાલાની અંદર ફેંકી દો છો, ગટરોની અંદર ફેંકી દો છો, અને છેલ્લે આપણી કોઈ પણ સિટીની એએમસી હોય છે કે એટલે કે નગરપાલિકા હોય છે, એ શું કરે છે? બધી મૂર્તિઓ ભેરી કરીને માથે બુલડેઝર ફેરવે છે. તો શક્ય હોય ત્યાં સુધી માટીની મૂર્તિ લ્યો, ઘરે પધરાવો અને માટીને છે ને એ કુંડાની અંદર રાખી દો. આ રીતના તમે કરો. આ જે મૂર્તિ છે ને એ ખંડિત થઈ જાય છે અને તમે જે વસ્તુને દસ દિવસ પૂજી છે એ વસ્તુનું ક્યારેય અપમાન કરવું જોઈએ નહીં. તો આ પણ ખાસ મેસેજ છે મારો. આ બધી બાબતો હું જોઉં છું ને ત્યારે હું બાળકોને ઘણીવાર સમજાવવાનો પ્રયત્ન કરું છું કે શું શું કરવું જોઈએ. હરેક તહેવારનું મહત્ત્વ સમજાવો, હરેક વ્રતનું મહત્ત્વ સમજાવો અને પછી તમે તહેવારને એને ઉજવવા દો, એટલે એને ખબર પડે કે આ ઉજવણી આ રીતના કરાય અને આનું મહત્ત્વ આવું હોય છે. જ્યારે બાળપણથી જ તમે જ્યારે આ સંસ્કાર બાળકમાં રેડશો ને ત્યારે મોટા થતાં બાળક છે તમારી સાથે સરસ મજાની વાત કરશે, સરસ મજાના તમારા મિત્ર જેવા થઈને રહેશે. જ્યાં સુધી તમે તમારા બાળકને મિત્ર નહીં બનાવો ત્યાં સુધી તમારું બાળક ક્યારેય પણ તમારું નહીં થાય. અને જેવી પરિસ્થિતિ અત્યારે મા બાપની છે ને એના કરતાં પણ વિકટ પરિસ્થિતિ આશ્રમોમાં મૂકવાની થશે, ગાંડા થશે, ઘરે ઘરે મેન્ટેન હશે. આ બધી બાબતને આપણે સંભાળવા માટે અત્યારથી જ બાળકને સંસ્કાર રેડવા જોઈએ. માત્ર શિક્ષણ છે ને, શિક્ષણની શાળાઓ છે ને એ શિક્ષણ માટે સીમિત હોય છે, એ આવા સંસ્કાર દેવા માટે સીમિત હોતી નથી. તો આ સંસ્કાર પ્રદાન કરવાને એ આપણી માતા પિતાની ફરજ છે કે બાળકને કેવી રીતના કરવું જોઈએ. દાદા દાદીની ફરજ નથી, કાકા કાકીની ફરજ નથી, માસા માસીની ફરજ નથી, નાના નાનીની ફરજ નથી. આ માત્ર આપણા મમ્મી પપ્પાની જ ફરજ છે કે આપણા બાળકને કેવા સંસ્કાર દેવા જોઈએ. તો દરેક તહેવારનું મહત્ત્વ સમજાવો, દરેક વ્રતનું મહત્ત્વ સમજાવો અને પછી બાળકને કરવા દો, જેથી બાળક છે એને સરસ મજાના સંસ્કારો આવે છે. અને આ સંસ્કારનું ચિંત સિંચન છે એ આપણા ઘરથી જ કરવું જોઈએ. આ બાબતનો મારે મેસેજ પહોંચાડવો હતો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને દરેક બાળકને મેં આજે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, વિડીયાના માધ્યમથી પણ કર્યો છે અને સાથે સાથે હું એ બાળકોને ભણાવતા ભણાવતા આ આ બાબત પણ આજે સમજાવવા માગું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.